અમેરિકામાં જતા પહેલા વડાપ્રધાન મોદી ફ્રાન્સ જશે. વિદેશ સચિવ મિસ્ત્રીએ કહ્યું કે મોદી અમેરિકા જતા પહેલા ફ્રાન્સની મુલાકાત લેશે. અહીં તેઓ અગિયાર ફેબ્રુઆરીએ પેરિસમાં યોજાનારી એઆઈ સમિટ બે હજાર પચીસની સહ અધ્યક્ષતા કરશે. ફ્રાન્સે ભારતને આ પરિષદના સહ અધ્યક્ષ પદ માટે આમંત્રણ આપ્યું હતું. આ કાર્યક્રમમાં અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ અને ચીનના નાયબ વડાપ્રધાન સહિત અન્ય લોકો પણ હાજરી આપશે. પીએમ મોદી બાર ફેબ્રુઆરીએ ફ્રેન્ચ સરકાર દ્વારા આયોજિત વીવીઆઈપી ડિનરમાં પણ હાજરી આપશે. મોદી બાર ફેબ્રુઆરીએ માર્સેલીમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોન સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. આ સમય દરમિયાન તેઓ એરોસ્પેસ એન્જિન અને સબમરીન સંબંધિત સોદાઓ પર ચર્ચા કરી શકે. આ ઉપરાંત પરમાણુ ઉર્જા પર પણ ચર્ચા થઈ શકે છે. આ પ્રધાનમંત્રી મોદીની ફ્રાન્સની સાતમી મુલાકાત હશે. મોદી અગાઉ તેર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ ફ્રાન્સની મુલાકાતે ગયા હતા. ત્યારબાદ તેમણે મુખ્ય મહેમાન તરીકે બેસ્ટિલ ડે એટલે કે રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં હાજરી આપી હતી.
Insofar as the program elements are concerned, the Prime Minister will hold a uh, bilateral meeting with President Trump in uh, both the restricted and delegation level formats. Uh, senior U S administration figures are expected to call on Prime Minister during the visit, and the uh, Prime Minister will also have the opportunity to interact with uh, business leaders and with members of uh, the uh, Indian community.
તો સત્યાવીસ જાન્યુઆરીએ પીએમ અને રાષ્ટ્રપતિ ટ્રમ્પ વચ્ચે વાતચીત થઈ હતી. ટ્રમ્પ ફરીથી રાષ્ટ્રપતિ બન્યા બાદ આ પહેલી વખત હતું જ્યારે બંને વચ્ચે વાતચીત થઈ. આ વાતચીત પછી ટ્રમ્પે ખુલાસો કર્યો કે મોદી ફેબ્રુઆરીમાં વ્હાઇટ હાઉસની મુલાકાત લઈ શકે છે. પીએમ મોદી સાથેની વાતચીત દરમિયાન અમેરિકન રાષ્ટ્રપતિએ કહ્યું કે ભારતે વધુ અમેરિકન સુરક્ષા ઉપકરણો ખરીદવા જોઈએ. તેમણે એમ પણ કહ્યું કે અમેરિકા અને ભારત વચ્ચે દ્વિપક્ષીય વેપાર યોગ્ય રીતે થવો જોઈએ. એનો અર્થ એ થયો કે ટ્રમ્પ ઈચ્છે છે કે અમેરિકામાં વેપાર ખાધ ન હોવી જોઈએ. ભારત અમેરિકાના સૌથી મોટા નિકાસકારોમાંનો એક દેશ છે અને એક અહેવાલ અનુસાર ભારતે બે હજાર ત્રેવીસ ચોવીસમાં અમેરિકાને સિત્યોતેર પોઈન્ટ પાંચ બિલિયન ડોલરના માલની નિકાસ કરી, જ્યારે અમેરિકાએ ભારતને બેતાલીસ પોઈન્ટ બે બિલિયન ડોલરનો માલ વેચ્યો. આ સ્થિતિમાં ભારત સાથે અમેરિકાનો વેપાર ખાધ પાંત્રીસ પોઈન્ટ ત્રણ બિલિયન ડોલર છે. ટ્રમ્પ આ વેપાર ખાધને સંતુલિત કરવા માંગે છે.
Uh, there has been a very close uh, rapport between uh, President Trump and Prime Minister Modi dating back to uh, President Trump's first term, and uh, there is an obvious uh, convergence of interests between uh, the two countries in a number of areas, uh, trade, investment, uh, technology, uh, defense cooperation, counterterrorism, Uh, in uh, the uh, security of the Indo-Pacific, and of course, uh, people-to-people uh, relations.
તો ભારતીયોના અમેરિકામાંથી ડિપોર્ટેશનના વિવાદ અને ટ્રમ્પ સરકાર દ્વારા ભારત પર ટેરિફ નાખવાની આશંકા વચ્ચે વડાપ્રધાન મોદી આગામી સપ્તાહે અમેરિકાના પ્રવાસે છે. પીએમ મોદી બાર અને તેર ફેબ્રુઆરી અમેરિકાના પ્રવાસે જશે. તેઓ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના આમંત્રણ પર અમેરિકા જઈ રહ્યા છે. વિદેશ સચિવ વિક્રમ મિશ્રાએ આ માહિતી આપી. ટ્રમ્પ ફરી રાષ્ટ્રપતિ બન્યા પછી મોદીની આ પહેલી મુલાકાત હશે. ફ્રાન્સની મુલાકાત પૂર્ણ કર્યા પછી મોદી બાર ફેબ્રુઆરીએ સાંજે વોશિંગ્ટન ડીસી પહોંચશે. ચૌદ ફેબ્રુઆરી સુધી અમેરિકામાં રહેશે. આ સમય દરમિયાન પીએમ મોદી અમેરિકન ઉદ્યોગપતિઓ અને ભારતીય સમુદાયના લોકોને મળી શકે છે.
The um, two leaders will also take this opportunity uh, to jointly inaugurate uh, the newest uh, Consulate General of India uh, in uh, Marseille. Uh, as you're aware, there are uh, a number of uh, Indian nationals, people of Indian origin, who live and work in the south of France in a number of cities across the region, in Toulouse, in Nice, Marseille, uh, in Grenoble, in Lyon. And uh, this will be uh, a, a uh, the, the consulate will uh, bring closer uh, the services that uh, we provide to uh, Indian citizens and persons of Indian